હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash and Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગઈ છીએ, તમે જોઈ શકો છો, આપણે જુનાગઢ બાયપાસ રોડ ઉપર અત્યારે ઊભા છીએ અને આપણે અત્યારે જવાનું છે. તમે જોઈ શકો છો કે જુનાગઢ બાયપાસ ઉપર ઊભા છીએ આપણે અને આપણે જવાનું છે મઢડા. અને આ આપણી ગાડી છે, તમે જોઈ શકો છો. અને અત્યારે અમે ગાડી ઊભી રાખી છે અને બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે, તમે નિહાળી શકો છો. અને અહીંથી એક સરસ મજાનો જુનાગઢનો લુક આવે છે, મેં તમને દેખાડવા હાટુ ગાડી ઊભી રાખી છે. જો સરસ મજાનો જુનાગઢનો લુક સરસ મજાનો આવે ગિરનારનો. તો આની પાછળ ગિરનાર છે, અત્યારે વાદળામાં ગિરનાર આવી ગયો છે એટલે અત્યારે દેખાતો નથી. અને આ બધું તમે પાટો જોઈ શકો છો, ટ્રેક તે જુનાગઢ તરફ જઈ રહ્યો છે અને સામે તમે જોઈ શકો છો જુનાગઢ આપણે આવી ગયું છે. આ છે જુનાગઢ બાયપાસ રોડ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એક સરસ મજાનો નાનો અમથો મેળો છે. પબ્લિક તમે જોઈ શકો છો કેટલું બધું છે.
માણેકવાડા ગામ કહે છે ને,
માણેકવાડા ગામ છે, ભીખુદાન ભીખુદાન ગઢવીનું ગામ,
માલ બાપાની જગ્યા.
માલ બાપાની જગ્યા. હવે આપણે આગળની તરફ આપણે પાટીઓ આવશે, ત્યાં આપણે મળશું. મિત્રો, હવે પાટીઓ આવી ગયું છે. ઓલું લાલ બોર્ડ દેખાય, જો લાલ બોર્ડ દેખાય ત્યાંથી આપણે જવાનું છે. અહીંથી મઢડાનું પાટિયું પડે છે, ત્યાંથી આપણે ઘોડા ક્લબ વાળી લેવાની. જો અહીંયા પાટિયું છે, જો સરસ મજાનું બોર્ડ મારેલું છે, આ આ શ્રી સોનબાઈ ધામ મઢડા. એટલે આ તરફ આપણે જવાનું છે.
મિત્રો, આ છે મંગલપુર ગામ, ત્યાંથી પાટીઓ પડે છે.
ગામ નથી, પાટીયું હે.
જો, ત્યાંથી પાટીઓ પડે છે ને આ રસ્તે આપણે જવાનું છે. ઓલા રસ્તે સીધી સીધી ન વયા જતા, આ રસ્તેથી જવાનું છે. હવે ડાયરેક્ટ આપણે મળશું મઢડા. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આ શ્રી સોનલમાં ધામ એટલે મઢડા. તમે જોઈ શકો છો, સોનલ ધામ પહોંચી ગયા છીએ અને આપણે ગાડી ઉપર પાર્કિંગ થાય છે. ગાડી પાર્કિંગ કરીને હવે આપણે આ તરફ દર્શન કરવા જવાનું છે. ચાલો મિત્રો, આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, આપણે અંદર મંદિરની અંદર જઈ રહ્યા છીએ. આ મેન ગેટ છે મંદિરનો. જો, આ બાજુ મંદિર છે. તો આ સરસ મજાની ધજા. હું તમને મંદિરની બધી માહિતી દઈશ અને તમને બધાને દર્શન કરાવીશ. તો પહેલાં પહેલાં હું તમને મંદિરનો લુક બતાવી દઉં. જો, ચાલો હવે મિત્રો, આપણે અંદરની તરફ જઈએ દર્શન કરવા. આ છે મિત્રો મઢડા ધામ. હવે આપણે બુટ ચપ્પલ કાઢી નાખ્યા છે અને દર્શન કરશું મિત્રો. હું તમને બધાને વિડીયોના માધ્યમથી દર્શન કરાવવાનો છું મિત્રો. જો, આ શ્રી સોનબાઈ ધામ. બનુમાની સમાધિ આ તરફ છે, તો જોઈ શકો છો, ઓલી તરફ છે બનુમા સમાધિ. આ પણ આપણે સોનબાઈ વિરાજમાન છે, જોઈ શકો છો, પૂજ્ય સોનબાઈ માં. તો આપણે આ તરફ જશું મિત્રો, બનુમાની સમાધિ છે તે તરફ. આ બાજુથી હરખું નથી દેખાતું, ઓલી બાજુ તમને હું સમાધિ દેખાડું મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો બનુમાની સમાધિ સ્થાન, તમે નિહાળી શકો છો મિત્રો. અને તેની બાજુમાં જ એક જે આ બધું તમે જોઈ શકો છો, સરસ મજાના બતક છે.
ઘણા બધા બતક છે મિત્રો, તમે જોઈ શકો છો. સરસ મજાનો હવનકુંડ છે, ધૂણો. હવે આપણે આ તરફ જવાનું છે અને આ બાજુ શ્રીફળ વધારવાની જગ્યા છે, તે પણ હું તમને બતાવીશ. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, માતાજીની બધી જૂની વસ્તુ છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કે આ ઝાડ છે એમ તેમાં ચૂંદડી બાંધી દીધી છે બધા ભક્તોએ. જો તમે એની બાજુમાં જ એક જે શ્રીફળ વધારવાનું છે તે આપણે જોશું. અમિતભાઈ શ્રીફળ વધારી રહ્યા છે. જય સોનબાઈ માં. અહીંયા ચાલુ કરી નાખવાના અને અહીંયા વધારવાની જગ્યા છે. જો મંદિરનો સરસ મજાનો લુક આવી રીતે તરફ આવી રહ્યો છે. જન્માષ્ટમી અહીં કણપને ઉજવવામાં આવી છે, તમે જોઈ શકો છો. જે કાન છે અહીંયા કૃષ્ણ ભગવાન, તમે નિહાળી શકો છો. અમારા નાઈબેન કાનને હિસકાવી રહ્યા છે. બસ ધીમે ધીમે. આ મિત્રો છે કંચન માનું છે ગાદી સ્થાન છે, તમે જોઈ શકો છો. સામે જૂના જમાનાના પટારા પણ છે. તમે મિત્રો આ વજન કાંટો જોઈ રહ્યા છો કે આ વજન કાંટામાં છે ને સોનબાઈ માને છે ને તોયલા હતા કે સોના ચાંદી હોય તે તોય તે પણ છે ને કે આ નહોતું થયું, ઊંચું નહોતું થયું. એ સોનબાઈ માએ કીધું કે તમે ગિરનાર મૂકશો ને તો પણ આ ઊંચું નહીં થાય. એ તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આ તે આ એ કાંટો છે, કીધું હજી એમને રાખવામાં આવ્યો છે. અને વાંયથી પાછલા મંદિરનો લુક જોવો તમે. આ બાજુ મિત્રો ચા પાણીની વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. આપણે અમિતભાઈ ચા પી રહ્યા છે. મિત્રો હું અને અમિતભાઈ બે ચા પી રહ્યા છીએ. જો તમે અમિતભાઈ કે અહીંયા આવ્યા છીએ તો માતાજીનો પ્રસાદ લેવી આપણે. મેં કીધું ચાલો લેવી, મેં કીધું રહી ગયા છીએ. પ્રસાદમાં શું શું છે હું તમને બતાવીશ તમને આગળ વિડીયોમાં. મિત્રો તમે જોઈ શકો છો ગુંદી ગાંઠિયા, દાળ ભાત અને ગાંઠિયાનું શાક ને રોટલી છે.
મિત્રો, આપણે પ્રસાદ લઈ લીધો છે. હવે આપણે બહારની તરફ જાય છે. આપણી ગાડી આ બાજુ પાર્કિંગ છે. આપણે હવે ગાડી લઈને જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા વચમાં એક સરસ મજાનો મેળો આવ્યો છે. જોવો તમે, સરસ મજાનો મેળો.
મારા બાપાનું મંદિર છે.
આ છે માલા બાપાનું મંદિર, માણેકવાડા.
હવે મિત્રો, આપણે નીકળી ગયા છીએ સોનબાઈ માતાજીના મંદિરેથી, મઢડાથી નીકળી ગયા છીએ દર્શન કરીને. હવે આપણે જઈ રહ્યા છીએ રામાપીરના દર્શન કરવા, એટલે તોરણિયા જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આપણે તોરણિયા જઈએ, ત્યાં જ આપણે મળીશું આગળ.
હવે મિત્રો, આવી ગયા છીએ તોરણિયા. જોઈ શકો છો, મઢડા આવ્યા હતા હાયરોર પણ તોરણિયા પણ દર્શન કરી લેવું. તમને પણ મિત્રો હું દર્શન કરાવ્યું તોરણિયાના. જોઈ જુઓ તમે. જય રામાપીર. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે તોરણિયાની જગ્યા. અને સામે દેખાય તે છે ભોજનાલય અને આ છે જગ્યા એવી રીતે. અને આ બધા અહીં કરીને થાકી ગયા છે અને બેઠા છે. જો, હારી પીઠને થાકી ગયા છે.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, આવા નવા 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 વિડીયો સાથે મળતા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.